નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 48 પોઈન્ટ ઘટીને 25,405 અંક બંધ આવ્યો છે. આજે નિફ્ટી કેપિટલ માર્કેટ ઇન્ડેક્સ 1.5% પ્લસમાં રહ્યો છે. નિફ્ટી મીડિયા ઇન્ડેક્સ 1.5% પ્લસમાં રહ્યો છે. નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ 0.90% ડાઉન ગયો છે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સ 0.80% ડાઉન ગયો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સ 0.70% ડાઉન ગયો છે. આજે સિલ્વર 0.75% પ્લસમાં રહ્યું છે. ગોલ્ડ યથાવત રહ્યું છે. ક્રૂડ ઓઇલમાં નજીવો ઘટાડો હતો આજે. Dcm Shriram લિમિટેડ 15% વધીને 1423 રૂપિયા બંધ આવ્યો છે. Aster Dm healthcare 9.5% પ્લસમાં રહી 650 રૂપિયા બંધ આવ્યો છે. Motilal Oswal financial service limited 8.5%ની તેજી સાથે 929 રૂપિયા બંધ આવ્યો છે. Authum investment 7.25% પ્લસમાં રહી 2683 રૂપિયા બંધ આવ્યો છે આજે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને આપ ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે IGIL, ઇન્ટરનેશનલ જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટ. હીરા, રત્ન તથા આભૂષણ વગેરેને પ્રમાણિત સર્ટિફિકેટ આપતી આ એક ન્યૂ લિસ્ટેડ કંપની છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 278 કરોડ હતું, તે વધીને 305 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 78 કરોડથી વધી 141 કરોડ થયો છે. Sales growth CAGR new listed company હોવાથી વધારે વિગત મળતી નથી. ટીટીએમ 56% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ટીટીએમ 65% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 145 કરોડ છે. રિઝર્વ 976 કરોડ છે. માર્કેટ કેપ 16,072 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 372 રૂપિયા છે. 52 વીક હાઈ 742 રૂપિયા ગયેલો છે. લિસ્ટિંગ પછી એક વખત વધારે ઉપર ગયેલો છે. પીઈ રેશિયો 37 છે. આરઓસી 68% છે. આરઓઈ 56% છે. ડિવિડન્ડ yield 0.66% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 76.55% છે. એફઆઈઆઈ 9.87% છે. ડીઆઈઆઈ 5.88% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 7.70% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળની કંપની છે Saksoft Ltd. કંપનીઓને સલાહ, સૂચન, મેનેજ વગેરેનું સમાધાન કરી આપતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 195 કરોડ હતું, તે વધીને 240 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 23 કરોડથી વધી 30 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 45 કરોડ, ત્યાંથી 63 કરોડ, ત્યાંથી 82 કરોડ, 96 કરોડ થઈ અને 109 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 20% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 22% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 75 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 606 કરોડ છે. માર્કેટ કેપ 3006 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 227 રૂપિયા છે. 52 વીક હાઈ 320 રૂપિયા છે. પીઈ રેશિયો 27 છે. આરઓસીઈ 24% છે. આરઓઈ 19% છે. ડિવિડન્ડ yield 0.28% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 66.68% છે. એફઆઈઆઈ 2.80% છે. ડીઆઈઆઈ 0.05% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 26.37% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, એક સજ્જને કલા મંદિર ઉપર ચર્ચા કરવા કહ્યું છે. આભૂષણ તથા ફેશન પ્રોડક્ટ ઉત્પાદન કરે છે આ કંપની. જે સેલિંગ માર્ચ 24 ક્વાર્ટરમાં 360 કરોડ હતું, તે વધી 399 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 29 કરોડથી ઘટી 14 કરોડ થયો છે, જેનું કારણ એક્સપેન્સમાં વધારો છે. પ્રોફિટ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 14% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 9% છે. બોરોવિંગ 405 કરોડ છે. રિઝર્વ 1102 કરોડ છે. માર્કેટ કેપ 2475 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 162 રૂપિયા છે. પીઈ રેશિયો 29 છે. આરઓસીઈ 12% છે. આરઓઈ 7.5% છે. ડિવિડન્ડ yield 0.62% છે. પ્રમોટર હોલ્ડિંગ 60.87% છે. એફઆઈઆઈ 3.17% છે. ડીઆઈઆઈ 15.74% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 16.31% છે. કંપની પ્રોફિટેબલ છે. ફંડામેન્ટલ ઓકે ઓકે કહી શકાય. એક સજ્જન કહે છે, Usha Martin 4 વર્ષથી છે, લોંગ ટર્મમાં હોલ્ડ કરી શકાય? સૌથી પહેલા તો આપના પેશનને ધન્યવાદ.
કંપની સ્ટીલ વાયર, રસ્સી વગેરે બનાવે છે તથા તેને લગતા મશીનના વ્યવસાયમાં પણ કંપની કામ કરી રહી છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 829 કરોડ હતું, તે વધી 896 કરોડ થયું છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 15% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 9% છે. બોરોવિંગ 417 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 2721 કરોડ છે. માર્કેટ કેપ 11,282 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 370 રૂપિયા છે. 52 વીક હાઈ 451 રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો 27 છે. આરઓસીઈ 18% છે. આરઓઈ 15.5% છે. ડિવિડન્ડ yield 0.74% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 43.90% છે. એફઆઈઆઈ 14.25% છે. ડીઆઈઆઈ 9.25% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 32.53% છે. કંપની પ્રોફિટેબલ છે. ફંડામેન્ટલ સારું કહી શકાય. આપ આપની પોલિસી પ્રમાણે બંને બાજુ ડિસિઝન લઈ શકો છો. એક સજ્જન Rajesh except ઉપર માહિતી આપવા કહે છે. ગોલ્ડનો બિઝનેસ કરતી આ કંપનીએ માર્ચ 25 ક્વાર્ટરનું રિઝલ્ટ જ નથી રજૂ કર્યું. રિઝલ્ટ રજૂ કરે ત્યાં સુધી રાહ જોવાની રહેશે, પરંતુ ફંડામેન્ટલ સારું તો ન જ કહી શકાય. આગળ એક સજ્જન કહે છે, Vertoz Advertising ઉપર વિડીયો બનાવો. જે કોઈ આ કંપનીના શેર હોલ્ડર છે તેઓને વિગત મળી જ ગઈ છે કે કોર્પોરેટ એક્શનના લઈને હાલ પૂરતું ટ્રેડિંગ સ્થગિત કરવામાં આવ્યું છે. ફેસ વેલ્યુ 1 રૂપિયામાંથી 10 રૂપિયા કરવાની હોવાથી હાલ પ્રોસેસમાં છે. પ્રોસેસ પૂરી થઈએ ડિમાન્ડમાં આવી જશે. દોસ્તો, રિયાલિટી ઇન્ડેક્સ હમણાં થોડા દિવસમાં વધારે ડાઉન ગયો છે, માટે તેની ચાલ ઉપર ખાસ નજર રાખજો આપ સૌ. માર્કેટ હાઈની નજીક પહોંચી ગયું હોવાથી ઘટાડો આવે છે, પરંતુ થોડી થોડી ખરીદી મોકો સમજી કરવી પણ જોઈએ, ખાસ કરીને ઉપરના લેવલે જેઓએ પ્રોફિટ બુક કર્યો છે તેઓના માટે. તો સજ્જનો, આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.